અંજાર તાલુકાના ચાંદ્રોડા ગામના લોકોએ આજે કલેક્ટરની અવેજીમાં અન્ય અધિકારીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને જમીનના મુદ્દે જે વિસંગતતાઓ પ્રવર્તે છે તેને લઈને યોગ્ય નિર્ણય કરવા ગ્રામ્યજનોએ રજૂઆત કરી. અંજાર તાલુકાના ચાંદ્રોડા ગામે કચ્છના ટાવર સર્વે નંબર છસો પૈકી એક તથા છસો પૈકી બાવીસની જમીન કે જે જમીન ગાયોના તથા જંગલના ચરિયાણ માટે રાખવામાં આવે છે, આ જમીન તેમજ મંદિરની જે જમીન આવેલી છે તે પૈકી કેટલીક જમીન અંજારના મુન્દ્રા હાઈવે રોડ પર આવેલ છે. આ જમીનમાં ખોટી રીતે સીમાડાની અંદર આવેલ જમીનોને બેસાડી અને ભૂમાફિયાઓ દ્વારા જમીનમાં ગેરકાયદે કબજો કરી આ જમીનના વેચાણ કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવે છે. ત્યારે ડીએલઆરને તાત્કાલિક અસરથી સૂચના આપી અને આ જમીન માટે યોગ્ય નિર્ણય થાય અને હાલ વેચાણ ઉપર બ્રેક લાગે તથા જે ભૂમાફિયાઓ દ્વારા જમીનની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવે છે તેના ઉપર અંકુશ લાગુ કરવામાં આવે અને તેમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરે તેવી માગણી કરવામાં આવી હતી. સાથોસાથ જણાવવામાં આવ્યું હતું કે લાંબા સમયથી આ પ્રવૃત્તિ ચાલી રહી છે, જે ગ્રામ્યજનોની જમીનને નુકસાન કરી છે. વાસ્તવમાં ગૌચર જમીન ઉપર ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે તે ખૂબ જ ગેરકાયદેસર છે. આથી તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી પણ માંગ કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં રઘુ રવા મરંડ, શંભુ નારણ, દેવરાજ ભીમા મરંડ, નારણવાળા મરંડ, શાંતિલાલ રવા, બાબુલાલ વેલા મરંડ, અર્જણ રવા મરંડ, દિનેશ નારાયણ મરંડ, શાંતિલાલ લાવડિયા તથા અન્ય ગ્રામ્યજનના લોકો જોડાયા હતા.
અંજાર તાલુકાના સમજો કે ચાંદ્રોડા ગામમાં શંભુભાઈ નારાયણભાઈ લાવડિયા રહેવાનું અત્યારે ચાંદ્રોડા. ની બાબતમાં અમારા ચાંદ્રોડા ગામે, અંજાર તાલુકાના ચાંદ્રોડા ગામે અંજાર મુન્દ્રા હાઈવે ઉપર અમારી જે જમીન આવેલી છે એ ચાંદ્રોડાથી મુન્દ્રા હાઈવે ઉપર ઓગણીસો ને એકોતેરથી થોડા અમારા માપણી ફેરબદલા હોવાના કારણે જે અમારી જમીન અંદરના ભાગમાં ખેડૂતો ખેડતા હતા અને એ જમીન આવલ પાર્ટીઓ સમજો ને રોડની બાજુમાં નકશા આધારે લઈ બેસાડી અને ગામ સાથે આવા સંઘર્ષ કરે છે. કાયદેસરની એ જમીન જે વેચવાવાળા લોકો છે એની સાથે અમારા વિડિયાના પુરાવા પણ છે. એ જમીન જે લોકોએ બસો એકાવન પૈકી એક સર્વે નંબર અને બસો એકાવન પૈકી બે, હમણાં આ સર્વે નંબરનો ગામમાં જે એક વિવાદ થયો તો એ વિવાદમાં જે વ્યક્તિએ ધરમસિંહભાઈ રવા મરંડે જે જમીન વેચેલી હતી એ અંજાર મુન્દ્રા હાઈવેથી અંદાજિત એક કિલોમીટર અંદરના ભાગમાં એ લોકોના વડીલોપાર્જિત જમીન ખેડતા હતા. આજ સરકારશ્રીની થોડી ભૂલના કારણે અમારા ગામમાં આવા અંદાજિત લગભગ પંચાણુંથી સો સર્વે નંબરો એવા હશે કે એ ઓગણીસો ને એકોતેરથી કરી અને આજની લગી સુધી એ સર્વે નંબરો ફેરફાર છે. ખેડૂતો બેસેલા અલગ જગ્યાએ છે, નકશામાં બેઠેલી જમીન અલગ જગ્યાએ છે. તો આજે જમીનના ભાવ વધતા જે અંદર જમીનો વેચી અને બહારના લોકો આવી અને એ રોડની બાજુમાં જમીનો સમજો ને પોતાના નકશામાં બેસાડી અને અંદરના ભાગમાં સસ્તી લઈને ઊંચા ભાવના માટે કબજા કરી. સ્થળ ઉપર અમારે તંત્રને એ જ વિનંતી છે કે સ્થળ ઉપર આવીને ચકાસણી કરે. આ જમીન છે એ ત્યાં ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ટાવર્સ પૈકીની અથવા તો ગૌચર અને ડુંગરાળ વિસ્તાર જેવી લાગે છે, ત્યાં કણે એ સ્થળ ઉપર કોઈ ખેતર જેવા કોઈ અણસારો નથી. એટલે બહારથી આવેલા માણસો અમારા ગામની અંદર સમજો ને કે રોડ ટચ જમીન લઈ અને ગામ સાથે સંઘર્ષ થાય તો આજે અમે ગામ લોકો સવાસો સોગંદનામા સાથે સહિત આજે સોથી દોઢસોની સંખ્યામાં અહીં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ગામનો નિકાલ ગામ લોકોનો કે આવેલ પાર્ટીઓથી પાર્ટીઓ સાથે સંઘર્ષ ન થાય તો એમના અધિકારીઓને સૂચનાઓ આપી અને અમારા ગામનો આ રસ્તો નિરાકરણ લાવે એના માટે સાહેબશ્રીને અમારી નમ્ર અપીલ છે.
અ, શંભુભાઈ, આ ડીઆઈએલઆરની માપણી થાય તો આ પ્રશ્નનું સમાધાન થઈ શકે એમ છે?
ઓગણીસો એકોતેરના વખતથી ડીઆરએલમાં ભૂલ હોવાના કારણે પણ જે ડીઆરએલ મુજબ સમજો ને કે જે જમીન છે એ રોડની બાજુમાં બોલે છે, પણ આજ જે ખેડૂતો એના વડીલોના વખતથી આવા શોખીન સર્વે નંબરો છે જે અલગ અલગ જગ્યાએ બેઠેલા છે, તો કાં તો આખા ગામના સોએ સો સર્વે નંબરોનો સરકારશ્રી નિકાલ લાવે, અગર તો જ્યાં પણ સમજો ને કે જમીન જે ખેડૂત વેચે છે, લેવાવાળી પાર્ટી જે વેચે છે એ સ્થળ ઉપર બેસી અને ત્યાં ને ત્યાં સમજો ને ખેડે, એવો અમારા ગામ લોકોની રજૂઆત છે.
મારું નામ રાધુભાઈ રવા, ચાંદ્રોડા આહિર અને આહિર આગેવાન.
અ, શું તમારા ગામની સમસ્યા છે?
અમારા ગામનો મુદ્દો એ છે, આટલા બધા આવ્યા છે, આપ પણ જાણો છો કે કાંઈક ને કાંઈક પીડા હશે તો જ આટલા અમે આવ્યા હશો. અને આ જમીન છે, જમીનો જે અમારે આ શંભુભાઈએ વાત કીધી કે ઉલટા સુલટા સર્વે નંબર છે, પછી એમનું વેચાણ થાય છે અને વેચાણ થઈ અને પાછી જ્યાં ઉલટા જ્યાં જ્યાં સર્વે નંબર છે ઉમાં જાય તો અમને વાંધો નથી, પણ બીજી જગ્યાએ જતા હોય ત્યારે ગામ લોકોને વાંધો જરૂર હોય. અને ગાયો માટે અમારે જે આ બધા આવ્યા છે એ પીડા શેના માટે, કોઈ વ્યક્તિવાદ નથી. અમે લડત લઈએ છીએ ગાયો માટે. જે જમીન અમારી છે એ ગાયોને છૂટી કરે, સરકારશ્રીને વિનંતી છે, ડીઆરવાળાને માપણી કરે અને ઉલટા સુલટા જે સર્વે નંબર છે એ જ્યાં છે ત્યાં પોતપોતાના આપે તો અમને આ કોઈ જાતની તકલીફ પડે નહીં.